ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે કોંગ્રેસના આગેવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય સર્જાયા હતા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિઝ્યુઅન પ્રક્રિયા દરમિયાન એટલે કે એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન ચોક્કસ વર્ગના મતદારોના નામ ખોટી રીતે મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યાના આક્ષેપ સાથે કોંગ્રેસના આગેવાનો આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા કોંગ્રેસના આગેવાનોએ કલેક્ટરની કેબિન બહાર જ બેસી વિરુદ્ધ પ્રદર્શન શરૂ કર્યું હતું આ દરમિયાન પોલીસે તેમને ત્યાંથી હટાવવાનો પ્રયાસ કર્યો હતો કે પરિસ્થિતિ તંગ બની હતી પોલીસને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બોલાચાલી ધક્કા મૂકી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા થોડા સમયમાં કચેરીનો તણાવ વધી ગયો હતો થોડા સમયે કચેરીના તણાવના માહોલ વચ્ચે કોંગ્રેસે ભાજપના ઇશારે વહીવટી અધિકારીઓ કામ કરી રહ્યા છે અને લોકશાહીની પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યો છે મતદારોના ખોટી રીતે નામ કાઢવાની કાર્યવાહી બંધ કરવામાં આવે તેમજ જવાબદાર અધિકારી અને કર્મચારીઓ સામે તાત્કાલિક પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી અને કચેરીમાં જ હાઈ ના દ્રશ્યો અને હાઈ હાઈ પોકારવામાં આવ્યા હતા આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી જિલ્લા પ્રવક્તા નાઝુ ફળવાડા વિપક્ષ નેતા સમસાદ અલી સૈયદ સુલેમાન પટેલ શૈલેશ પરમાર જુબેર પટેલ અરવિંદ દોરાવાલા હબીબભાઈ પટેલ ઇકબાલભાઈ ગૌરી હેમેન્દ્ર કોઠીવાલા મકબુલ અબલી મોહસિન પટેલ મનહર પટેલ કેતન મકવાણા જ્યોતિબેન તડવી હુસેના બાનુ હાફેઝી રાબિયાબેન તેમજ શાહીન શેખ અને ફરહાના શેખ ઇબ્રાહિમભાઈ કલકલ દેવેન્દ્ર રાણા સુરેશ પરમાર દિનેશ કુમાર અમીન પારકે તે સહિતના કોંગ્રેસી કાર્યકર્તાઓ આગેવાનો સહિતના આગેવાનો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાયા હતા જો કે પોલીસે તેઓને ટાંગા તોડી કરીને કચેરી બહાર કાડી મુક્યા હતા આ સંદર્ભે પ્રાજેન્દ્રસિંહ રાણાએ પોતાની કડક પ્રક્રિયા અને પ્રતિક્રિયા આપી હતી હાલમાં સરની પ્રક્રિયા ગુજરાતમાં ચાલી રહી છે અને નિષ્પક કરાવવી તટસ્થ કરાવવી એ ચૂંટણી પંચની જવાબદારી છે ત્યારે આ પ્રક્રિયામાં પંદર તારીખ સુધી છેલ્લે વાંધો લેવાનું સાત નંબરનું ફોર્મ ભરવા માટે પંદર તારીખ સુધી કોઈ ફોર્મ આવ્યા નથી સોળ તારીખે બી ના આવ્યા સત્તર અને અઢારમી આજે તો એ લોકોએ લંબાવી દીધી ખોટું કરવા માટે ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં પાંચ વિધાનસભામાં નેવું હજારની આસપાસ મતો સામે વાંધો લીધો છે અને આગેવાનો ત્યાં રૂબરૂ જઈને એમની સામે વાંધો લીધો આ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ ચૂંટણી પંચની જવાબદારી છે ત્યારે આ નંબર 7 નો ફોર્મ એક જ માણસ ભરીને બધા સામે વાદો લઈને એક જ પેટર્ન માં એટલે અમારા પ્રદેશ પ્રમુખે પીસી માં કીધું એક જ પેટર્ન માં ફોર્મ બતાવેલા છે પત્રકારોને એક જ પેટર્ન માં એક જ ઓફિસ માં ટાઇપ કેલા છે એક જ જગ્યાએ કેલા છે ખાલી અહીંથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને એને ખબર ਵੀ નથી કેટલાક બનાવો એવા છે કે એમને પોતાને ભી ખબર નથી કે મારી સહી થઈ ગઈ છે એક જ માણસ બેસીને સહી કરીને બધા વાદા લીધા છે કોંગ્રેસના મતતાઓ જે સિક્યોર મોટર છે ને અટકાવવા માટે

ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોંગ્રેસના વર્ષોના હોદ્દેદારો ચાલીસ વર્ષથી જે કોંગ્રેસ પાર્ટીનું કામ કરે છે એમની સામે પણ વાંધો લેવામાં આવ્યો હું એક જ દાખલો આપીશ બધા અનેક દાખલા છે આમોદ તાલુકાની વાત કરું તો અનોર ગામનો માણસ કોઠી ગામની અંદર વાંધો લે તો આ પરિસ્થિતિ કઈ રીતે હોય કે એને કઈ રીતે ખબર પડે કે આ છે કે નહીં એટલે બિલકુલ ખોટું વાહિયાત કરવામાં આવેલું છે એમની સામે ચૂંટણી પંચના નિયમ મુજબ એફઆરઆઈ થવી જોઈએ એફઆરઆઈ અધિકારીએ કરવાની છે એ આઈએસ કેમ નથી હોતો

કે જે વાંધો ઉઠાવ્યો એની સામે પર એફઆરઆઈ થશે તમે નહીં કરો તો અમે કરીશું અને ફોર્મ નંબર સાત ઓનલાઈન કરવાનો અને બધું કરવાની કાર્યવાહી બંધ થાય અને જ્યાં સુધી આ પૂછકરણ ચોક્કસ ના આવે ત્યાં સુધી સમગ્ર કાર્યવાહી બંધ થાય અને આ ખુલ્લા પડે એની અમે એફઆરઆઈ ની કાર્યવાહી થાય એની માંગણી સાથે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આજે જિલ્લા ચૂંટણી પંચ સમય સમય ભરૂચ જિલ્લાના આગેવાનો ભેગા મળીને અહીં આવ્યા છે કોલ કરે અભી 8733053364 પર યા નાઇન ફોર ટુ સિક્સ એટ એટ નાઇન ફાઈવ સિક્સ જીરો પર હિમાયા એન્ટરપ્રાઇઝેસ ઝીઓ મા ડિજિટલ ભરૂચ